હાલો મિત્રો, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. આપણે બપોર પછી બ્લોગ શરૂ કર્યો છે. આજ ટાઈમ નહોતો અને આપણે આવ્યા છે વાડીમાં. તુવર ઓલી હું કાપેલી થોડીક છે, એમાં હુકાયેલી તુવર છે, તો એ મેં લેવા આવ્યા છે. સાડે બેઠા બેઠા તોડી નાખીએ. અને આપણી કેરી કેવી છે તમને દેખાડું છું. મસ્ત મસ્ત કેરી છે જો. હવે તો જો પાકી જાય થઈ ગઈ છે. આવા ટપકા ટપકા વાળી થઈ ગઈ. કમેન્ટ કરી નાખજો દોસ્તો, આ કેરી કેટલી મોટી પાકી થઈ ગઈ એમ. કેટલા દિવસ, કેટલા મહિનામાં પાકી જાય, કેટલા દિવસમાં, કમેન્ટ કરી નાખજો. જલ્દી જલ્દી કમેન્ટ કરી નાખજો. મસ્ત મસ્ત છે કેસર, પ્યોર કેસર એવું છે મિત્રો. તો આપણે આ તુવર લેવા આવ્યા છે અને આમ કાગડો ઓલી તોતાપુરી તો કેવડી મોટી, જો તમને દેખાડું. હા, આ કેવડી મોટી કેરી જો, મસ્ત મસ્ત છે, મોટી મોટી. ના બાજુ જો તડકો છે ને એટલે હરખું દેખાય નહીં. કેવી સરસ છે જો. પછી આ બાજુ ત્રણનો ખુમકો છે, આ બાજુ બેનો છે લૂમ. આ જો બહુ આછી આવેલી છે, બહુ નથી. બહુ આવેલી હોય તો નાની હોય અને હાવ આછી આછી આવેલી હોય ને તો બહુ મોટી થાય, અને બહુ લુમખા આવેલા હોય ને તો નાની આટલી આટલી થાય, એવું છે મિત્રો. આમાં કાંઈ કાંઈક છે તો બહુ મોટું ફળ છે. અને એવું છે ને કેસરમાં જો આવી રીતના આછી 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 છે, બહુ નથી, હાવ આછી છે જો. આમાં અમુક તો હાવ ખાલી છે જો, આવી રીતના ખાલી જાંબુ આખો તો. કેરી બહુ મોર આવ્યો હતો પણ કેરી નથી એટલી બધી, બહુ ઓછી છે મિત્રો. અને આપણે આ બધું સવારમાં કામ કર્યું હતું પણ બ્લોક લેવાયો નહોતો. બધું આમાં બહુ ખડ હતું, એમાં સાફ કરી નાખ્યું જો મિત્રો. આ અડદ છે, બાજુમાં બહુ ખડ હતું. પછી આ બાજુ જો આખું હોય તું થોડી કાપી લીધી છે અને આમ બધું ખેડ નાખ્યું છે, ટ્રેક્ટરથી રોટરી માર નાખી. અને આપણે અડદમાં પાછું પાણી ચાલુ કરવાનું છે. અડદ થોડા થોડા ઓલા શું કે ચીમાય છે, તડકો પડે ને એટલે. ફૂલ આવી ગયા મસ્ત મસ્ત જો, નાના નાના શીંગો લાગે જો, આમાં ફૂલ આવી ગયા છે. આમાં આછા બહુ છે. ઓલા પહેલું પાટ્યું છે ને ઓલી બાજુ, એમાં છે ને બે ત્રણ વાર પલળી ગયું ને, બે ત્રણ વાર પલળી ગયું એટલે છે ને એમાં મોટા થઈ ગયા અને મસ્ત મસ્તના ઘાટા ઘાટા થઈ ગયા. આમાં પાણી ઓછું પાયું ને એટલે નાના રહી ગયા. હવે એના પાણી આજે મૂકવું પડશે, પણ થોડીક વાર હમણાં તડકો પડે છે, આજે થોડીક વાર ટાઢું પડે ને ત્યારે મૂકશું, એવું છે મિત્રો. તો આપણે આ છે ને લઈ જઈએ ઘરે, એટલે શાંતિથી બેઠા બેઠા સીંગો ઓલી સુકાઈ ગયેલી છે ને એને તોડી લઈએ, એટલે એનું કામ પતી જાય. તો ઘરે જઈને મળીએ આપણે, કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
આપણે આવી ગયા છે વાડીમાં ને આજ તો હું હમણાં બ્લોકમાં આવ્યો, કેમ કે મિત્રો કામમાં હતો ને એટલે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી મિત્રો. ને હું અમે આવી ગયા છે મિત્રો, આમાં હતું ખાતર લઈને આવ્યો પાયાનું ને ડુંગળી ખાણવા. જો ને રોપ તૈયાર છે, તો એવું છે.
હા, હાલો ડુંગળી રોપવા.
તુવર તોડી દીધી?
તુવર તોડી દીધી.
ઠીક, તુવર તોડી નહીં આવ્યા એમને.
હા, તો હવે ડુંગળી રોપી દઈએ.
પાણી ચાલુ કરી દીધું છે આમ ને રોપવાનું હાથમાં લઈ લીધો છે રોપ, તો રોપી નાખીએ ડુંગળી. એવું છે મિત્રો, તો કન્ટિન્યુ રહેજો બ્લોકમાં. છે ને હું ડુંગળી રોપતો હતો, અડધો ક્યારો રોપ્યો, પછી નાળિયેર પાડવા આવ્યો. જો ને નાળિયેરનો ઢગલો કરી દીધો આમ. આમ પાણી ચાલુ છે અહીંયા અડદમાં આમ. હા, અડદના પાણી જાય છે આમ. ને આપણે ડુંગળી રોપતા હતા, એવું છે મિત્રો. રોપા શેઠની બેન આવી છે, તો નાળિયેર રોપા જોઈએ છે એમ કહેતા હતા, એટલે પાડી દીધા. ને હવે પાછા ડુંગળી રોપવા આપણા કામમાં વૈયા જઈએ, એવું છે. અહીંયા લસણ એ પાણી પાઈ દીધું, ડુંગળી ચાલુ જ છે. જુઓ ને મસ્ત મસ્ત રોપાઈ ગઈ. હવે ઉપાધિ નહીં, અડધું રોપાયું, આટલું બાકી છે, એમના રોપી નાખીએ, એવું છે મિત્રો. આપણા ધાના મસ્ત નીંદાઈ ગયા હતા. હા, હવે લીલા થઈ જાય, ખાતર નાખ્યું છે થોડુંક, એટલે હવે થઈ જાય ને આવા તો ઉપાધિ નહીં. હવે અડદમાં પાણી પી જાય એટલે ઉપાધિ નહીં આપણે. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હજી રોપ લેવા જવું પડશે પેલો આ ડુંગળીનો, એવું છે. અહીંયા ગારામાં મજા આવે રોપવાની, ડાંગર રોપતા હોય ને એ રીતથી રોપીએ, એવું છે મિત્રો. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ડુંગળી રોપી દીધી, અંધારું થઈ ગયું થઈ ગયું, પણ પૂરેપૂરો ક્યારો રોપાઈ ગયો છે ને તરુય પૂરો થઈ ગયો, એટલે બહુ સારું થયું. અને જો ને શેક ત્યાંથી લઈને અહીંયા સુધી રોપાઈ ગયો છે. હવે આમાં અંધારું અંધારું જેવું છે, થોડુંક અંધારું થવાયું છે, હાવ દી આથમી ગયો છે એટલે હરખું ન દેખાય. સવારમાં બતાવશું મિત્રો. તો હાલો આપણે હવે જઈએ ઘરે, હાથ પગ ધોઈ નાખીએ, એવું છે મિત્રો. તો અંધારું થઈ ગયું ખેતરમાં ને જઈએ ઘરે.
ને જોવો ને, અમે બપોરે તુવર ઉતારી હતી ને, એને આ બધું હજુ પડ્યું એમને એમ. અહીંયા આટલી ઉતારી હતી. એવું છે મિત્રો. પહેલાં કાપી નાખી હતી, પછી તોડી લીધી અહીંયા લાવીને. એવું છે મિત્રો. જમવાનું લગભગ તૈયાર થઈ ગયું લાગે. શું જમવાનું છે આજ?
ભજીયા, બટાકા પૂરી, ચટણી, સાઈસ.
બટેકા પૂરી, ભજીયા, ચટણી છે, છાશ છે, એવું બધું છે. દક્ષા થાળ મૂકવા માંડી છે. તું ભજીયા બનાવ્યા? ભજીયા એ ક્યાં બનાવે, તૈયાર ભજીયા હતા. અહીંયા આવેલા છે ને મહેમાન, આમ છે બધા, એ લોકો બનાવ્યા. તો છોકરાઓને પહેલાં આપી દીધા છે કે એમને જમાડી દો ને પછી તમે જમજો. તો છોકરાને પહેલાં બેહાડી દઈએ, પછી આપણે ખાઈ લઈએ. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ફાઇનલી મિત્રો છે ને જમીને ઊભા થઈ ગયા છે. એ વેદાંશ હેરાન કરે છે અને દક્ષા અહીંયા બેઠી છે. હા,
ચૂપ.
વેદાંશ બહુ હેરાન કરે.
ચાલ અંદર જાય, અંદર જાય.
એવું છે મિત્રો. તો મિત્રો, આપણે બહાર બેઠા છે અને મચ્છર બહુ ફોડે છે, કરે છે. તો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.